નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના tantroli પાસે આવેલા અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં ગુરુવારે બપોરે મહીસાગર નદીના પાણી અચાનક ઘૂસી જતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કામ કરતા 15 કામદારોમાંથી 5 કામદારો પાણીમાં ડૂબી ગયા હોવાની ખબર મળતા જ વહીવટીતંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ સફળતા ન મળતા એનડીઆરએફની ટીમ બોલાવી હતી અને એનડીઆરએફ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં 4 શ્રમિકોના મૃતદેહ મળ્યા હતા, જ્યારે પાંચમા શ્રમિકનો મૃતદેહ ભારે જહેમત બાદ શનિવારે સાંજે મળી આવ્યો હતો. તમામ 5 શ્રમિકોના મૃતદેહ મળ્યા બાદ તમામ મૃતદેહને લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યા હતા અને વહીવટીતંત્ર દ્વારા સર્ચ ઓપરેશન પૂર્ણ જાહેર કરવામાં આવ્યું હતું. જે 5 શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા છે, જેમાં નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, શૈલેષભાઈ રામજીભાઈ માછી, શૈલેષભાઈ રમેશ માછી, અરવિંદ અમરા ડામોર અને ભરત અખમા પાદરિયા. આ તમામ મૃતદેહને પીએમ કરી મૃતદેહને પરિવારને સોંપવામાં આવશે.
મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના દૌલતપુરા ગામમાં આવેલ અજંતા હાઇડ્રો પાવર પ્લાન્ટ ખાતે તારીખ 4 સપ્ટેમ્બર 2025ના રોજ એક ગમગીન ઘટના બની. સાંજે લગભગ 4 વાગે જ્યારે 15 જેટલા શ્રમિકો મેન્ટેનન્સનું કામગીરી કરતા હતા, ત્યારે અચાનક પાણીના સ્તર વધી ગયા હતા અને 10 શ્રમિકો સુરક્ષિત રીતે બહાર આવી ગયા હતા, પરંતુ 5 શ્રમિકો પાણીમાં ડૂબી ગયા હતા. આ આશંકા અમે લોકોને લાગી હતી, તો આ માટે રેસ્ક્યુની કામગીરી ચાલુ થઈ હતી. ઘટનાની જાણ થતા જ વહીવટી તંત્ર અને બચાવ ટીમો તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. લુણાવાડા નગરપાલિકાની ફાયર ટીમ, એસડીઆરએફ અને ત્રણ 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે 4:25 કલાકે પહોંચી હતી. અમારી આખી વહીવટી તંત્રની ટીમ, પોલીસ અધિક્ષક શ્રી અને અમારા બધા અધિકારીશ્રીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા અને શોધ બચાવ કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. પ્રારંભિક પ્રયાસોમાં શ્રમિકોનો કોઈ પતા ન મળતા એનડીઆરએફ ટીમની મદદ પણ લેવામાં આવી હતી. એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયર વિભાગની ટીમો સતત શોધ ખોળ ચાલુ રાખી હતી. આ ઓપરેશનમાં scuba diving, under water camera, drone camera, water rescue rolling hook અને બોટનો ઉપયોગ પણ કરવામાં આવ્યા હતા. બચાવ કામગીરીમાં મદદ માટે વડોદરા અને અમદાવાદ મહાનગરપાલિકાની ફાયર ટીમ તથા નડિયાદ સિંચાઈ વિભાગ પાસેથી ડીવોટરિંગ પંપ પણ મંગવામાં આવ્યા હતા. આ દરમિયાન પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને લુણાવાડા ધારાસભ્ય શ્રી, જિલ્લાના ભાજપ પ્રમુખ શ્રી દશરથભાઈ પણ સ્થળની મુલાકાત લીધી હતી. સઘન પ્રયાસોના પરિણામે 48 કલાકના લાંબા ઓપરેશન બાદ તમામ 5 શ્રમિકોના મૃતદેહ મળી આવ્યા હતા. મૃતકોનો યાદી નીચે મુજબ છે. નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, ઉંમર 35, રહે રણછોડપુરા, ગોધરા.
શૈલેષભાઈ રમણભાઈ માછી, ઉંમર 30, રહે દૌલતપુરા, લુણાવાડા. શૈલેષભાઈ રાયજીભાઈ માછી, ઉંમર 32, રહે દૌલતપુરા, લુણાવાડા. અરવિંદભાઈ અમરાભાઈ ડામોર, ઉંમર 30, રહે આકલિયા, કડાણા. ભરતભાઈ અખમાભાઈ પાડરિયા, ઉંમર 30, રહે દધાલિયા, કડાણા. સુરતથી આવેલા એક્સપર્ટ સ્વિમર્સ 8 સભ્યોની ટીમ તમારા ટર્બાઇનમાંથી છેલ્લા શ્રમિક ભરતભાઈ અખમાભાઈ પાદરીઓના મૃતદેહ બહાર કાઢવામાં સફળતા મેળવી હતી. તમામ મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે કોટેજ હોસ્પિટલ, લુણાવાડા ખાતે મોકલી આપવામાં આવ્યા છે. તારીખ 6 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 6:30 કલાકે સર્ચ ઓપરેશન સત્તાવાર રીતે પૂર્ણ કરવામાં આવ્યું હતું, પણ ટીમે અમારી એસડીઆરએફ ત્યાં સ્ટેન્ડ બાય પર રાખેલી છે. વહીવટી તંત્રે આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર શ્રમિકો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે.